સર્વેને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રાધે, જય શ્રી મન્નારાયણ. હું રાકેશ શર્મા આપ સૌના મંગળની કામના કરું છું. આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ હશો, આનંદમાં હશો. ઠાકોરજી પાસે મારી એક જ પ્રાર્થના છે. સજ્જનો, આજની વિડિયો, આજનો કાર્યક્રમ ખૂબ જ ખાસ છે તે તમામ દર્શકો માટે, તમામ લોકો માટે જેમની કુંભ રાશિ છે. આજની વિડિયો કુંભ રાશિવાળાઓ માટે તેથી પણ વધુ ખાસ છે, કારણ કે આજની વિડિયોમાં આપણે માયાવી રાહુ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. રાહુનું આ ગોચર જે વિશેષ રૂપથી પોતાના જ નક્ષત્રમાં જોવામાં આવી રહ્યું છે, શતભિષા નક્ષત્રમાં રાહુ, જે કે પૂરા એકસો સિત્તેર દિવસ સુધી, હવે એકસો સિત્તેર દિવસ સુધી પોતાના જ નક્ષત્ર શતભિષા નક્ષત્રમાં રહેવાના છે એક ઓગસ્ટ સુધી. વિશેષ રૂપથી આ સમયનો પ્રભાવ કુંભ રાશિવાળાઓને જોવા મળશે, કારણ કે આ ગોચર વિશેષ રૂપથી તમારી જ રાશિમાં રાહુનું છે. આ સમયે રાહુ તમારી જ રાશિમાં છે, કુંભ રાશિમાં છે, જે કે તમારી જ પોતાની રાશિ છે, કારણ કે શનિદેવના મિત્ર છે અને વિશેષ રૂપથી શનિદેવની રાશિમાં રાહુનો પ્રભાવ એટલો ખોટો માનવામાં આવતો નથી. સૌપ્રથમ તમારો ચાર્ટ આગળ મુકાયેલો છે, કુંભ રાશિ ચાર્ટ તરફ જુઓ. સૌપ્રથમ આપણે આ જાણશું કે રાહુ તમારી કુંડળીમાં ક્યાં બેઠા છે અને તેમની દૃષ્ટિઓ ત્રણ ભાવોમાં પડે છે. વિશેષ રૂપથી પંચમ દૃષ્ટિ, સાતમી દૃષ્ટિ, નવમી દૃષ્ટિ, આ રાહુની દૃષ્ટિઓ છે. રાહુ મલ્ટિપલ આપે છે. જ્યાં પણ બેઠા હોય છે, જ્યાં પણ જુએ છે, ત્યાંના ભાવને દુગણું તીગણું કરી દે છે, તે ભાવના ફળને પણ વધારી દે છે. પરંતુ આ ડિપેન્ડ કરે છે કે તમારી કુંડળીમાં રાહુ કયા ગ્રહ સાથે બેઠા છે, કયા ભાવમાં બેઠા છે અને કઈ પોઝિશનમાં છે, તે મજબૂત છે કે નહીં, કયા ભાવમાં બેઠા છે, આ બધું જોવું પડે છે. તો સૌપ્રથમ ચાર્ટ તરફ જુઓ. કુંભ રાશિ. કુંભ રાશિમાં તમારી કુંડળીના ફર્સ્ટ હાઉસમાં રાહુ વિદ્યમાન છે, જે કે પોતાના જ નક્ષત્રમાં છે. અને વિશેષ રૂપથી જ્યોતિષ શાસ્ત્રમાં અને વૈદિકમાં તો કહેવામાં આવ્યું છે, રાહુ બાહુબલમ કરોત સત્તમ, કેતુ કુલસ ઉન્નતિ. રાહુ બાહુબલ પ્રદાન કરે છે, જો કે મનને ભ્રમિત કરે છે, જો ખોટા ગ્રહની દૃષ્ટિ પડી જાય તો. તો વિશેષ રૂપથી આ આત્મબળમાં વૃદ્ધિ કરશે, તમને એક એક મલ્ટિપલ આપશે, મલ્ટિપલ જ્ઞાન, બુદ્ધિનું અતિશય ચાલન, કારણ કે રાહુ પાસે ફક્ત માથું છે, ધડ નથી. વિચારવાની ક્ષમતા રાહુ પાસે મલ્ટિપલ છે, બહુ વધારે એવું એવું વિચારી શકે છે, એવું એવું કરાવી શકે છે, જે કદાચ કોઈ ગ્રહ ન કરાવી શકે. આ વિશેષ રૂપથી તેની એક મુખ્ય ભૂમિકા રહે છે. સાથે સાથે વિશેષ રૂપથી જુઓ, રાહુ કુંડલીના ફર્સ્ટ હાઉસમાં બેઠા છે અને અહીંથી રાહુ કુંડલીના પાંચમા ઘર તરફ જોઈ રહ્યા છે, કુંડલીના સાતમા ઘર તરફ જોઈ રહ્યા છે, કુંડલીના નવમા ભાવ તરફ જોઈ રહ્યા છે. આ ત્રણ ઘરોમાં રાહુની દૃષ્ટિ પડી રહી છે. સૌપ્રથમ વાત કરીએ કુંડલીના પાંચમા ઘર પર રાહુની દૃષ્ટિ પડવાની. સૌપ્રથમ તો રાહુ ફર્સ્ટ હાઉસમાં બેઠા છે, આત્મવિશ્વાસથી ભરપૂર, ઉર્જાથી ભરપૂર બનાવશે, તમને જાગૃત કરશે, તમે કંઈક ને કંઈક મલ્ટિપલ કરવાની, વધુ કરવાની વિચારણા કરશો, કામમાં કંઈક ને કંઈક બદલવાની વિચારણા કરશો અને તેમાં વિશેષ રૂપથી ઉન્નતિના શુભ અવસર પણ તમને પ્રાપ્ત થશે, જે તમારા વ્યાપારમાં વૃદ્ધિ માટે, ધન વૃદ્ધિ માટે ખૂબ જ શુભ સૂચક સાબિત થશે કુંભ રાશિ માટે. સાથે સાથે પાંચમી દૃષ્ટિ પંચમ ભાવમાં પડવાથી તે જ્ઞાનમાં વૃદ્ધિ કરાવે છે. સાથે સાથે વિશેષ રૂપથી જે પણ સ્ટુડન્ટ્સ અને વર્કિંગ પ્લેસ પર મહેનત કરી રહ્યા છે સારી નોકરી માટે,
તેમના માટે સંઘર્ષ સાથે સાથે મલ્ટિપલ ગેઇન એટલે કે મલ્ટિપલ આપવા માટે પણ રાહુની ક્યાંક ને ક્યાંક મુખ્ય ભૂમિકા રહેશે. ક્યાંક ને ક્યાંક કોઈ સારા ક્ષેત્રમાં અથવા વિદેશી સંપર્કોમાં ખૂબ જ સારો લાભ મેળવી શકો છો. વિદેશી યાત્રાઓમાં સાથે સાથે વિદેશથી કોઈ અપડાઉન, વિદેશથી સ્ટડી, વિદેશથી વર્કિંગ પ્લેસ અથવા કોઈ વ્યાપાર જોડાયેલો હોય તેમાં પણ ઉન્નતિના શુભ સૂચક અહીં દેખાઈ રહ્યા છે.
સાથે સાથે અહીં જુઓ કે રાહુની જે સાતમી દૃષ્ટિ છે તે કુંડળીના સપ્તમ ભાવમાં પડે છે. સપ્તમ ઘર કુંડળીનું મેરિટનું સ્થાન હોય છે, લગ્નનું સ્થાન હોય છે. તો વિશેષ રૂપથી આ સમયમાં લગ્નના પ્રસ્તાવ પણ ખૂબ જ જલ્દી આવશે. પરંતુ વિશેષ રૂપથી અહીં ધ્યાન રાખવાનું છે કે ક્રોધ ક્રોધનો થોડો ત્યાગ કરો. જે પણ મેરિડ લોકો છે તેમના ક્રોધના કારણે લગ્નમાં અથવા મેરિડ લાઈફમાં કોઈ પણ પ્રકારનું વર્તન બગડે નહીં, તેના માટે ક્રોધ પર વિશેષ ધ્યાન રાખવું જોઈએ. કારણ કે જ્યોતિષશાસ્ત્ર જે હોય છે તે એક માર્ગદર્શન પણ આપે છે કે તમને શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. ક્રોધનો ત્યાગ કરો. વાસ્તવમાં રાહુની દૃષ્ટિ જ્યાં સપ્તમ ભાવમાં પડી રહી છે ત્યાં રાહુ મલ્ટિપલ આપે છે. તો વિશેષ રૂપથી તમારા અંદર આ ક્ષમતા છે કે તમારા જીવનમાં કોઈ પણ પરિસ્થિતિ આવી જાય, લગ્ન જીવનને લઈને કે પરિવારને લઈને, તમે તેને યોગ્ય રીતે હેન્ડલ કરી શકો છો. કારણ કે આ સમયે તમારા અંદર વિચારવાની અને સમજવાની શક્તિ ખૂબ જ ગુપ્ત રીતે હાજર રહેશે. આ સમયે તમારું મગજ ખૂબ જ ખાસ રીતે કમ્પ્યુટર જેવી રીતે કામ કરશે. વિશેષ રૂપથી આ સમયે તમે એકસાથે ઘણા બધા કામ કરવાની વિચારણા કરશો અને ઘણા બધા કામ કરવાની વિચારણા કરશો પણ અને તે કરી પણ લેશો, કારણ કે વિશેષ રૂપથી રાહુ મલ્ટિપલ જ્ઞાન આપે છે, જે તેના વિશેષ ગુણધર્મ છે. આ સાથે સાથે રાહુની સૌથી અંતિમ દૃષ્ટિ ભાગ્ય સ્થાન પર પડી રહી છે. ભાગ્યમાં વૃદ્ધિ કરાવનારી છે, કારણ કે પોતાના જ મિત્રની રાશિ કુંભ રાશિમાં છે, તમારા જ ઘરમાં છે. તો વિશેષ રૂપથી ભાગ્ય એકદમથી પલટી શકે છે. એટલે કે યોગ્ય સમયે તકનો લાભ કેવી રીતે લેવો તે તમને આવડવું જોઈએ. કોઈ પણ સારી તક તમારા હાથમાં આવે તો તેને સ્વીકારવી જોઈએ, ભલે કેટલુંય પરિશ્રમ કરવું પડે. જો કે કુંભ રાશિમાં શનિદેવ તમારા ગુરુ છે, શનિદેવ તમારી રાશિના સ્વામી છે. મહેનત અને સંઘર્ષ કરવામાં તમે ક્યારેય પાછળ નથી હટતા. તમે બહુ સારું કામ કરો છો. મહેનત કરવામાં કુંભ રાશિવાળા સૌથી વધુ સક્રિય હોય છે. વિશેષ રૂપથી કોઈ પણ કાર્યને ખૂબ સ્થિરતા સાથે લગનથી કરો છો. વિશેષ રૂપથી ભાગ્ય પરિવર્તનના ખૂબ જ સારા શુભ સંકેતો દેખાઈ રહ્યા છે. કુંભ રાશિવાળાઓનું ભાગ્ય અચાનક પલટી શકે છે. તમને કોઈ ખૂબ સારી વ્યવસ્થા, કોઈ ખૂબ સારો પદ, માન સન્માન પ્રાપ્ત થઈ શકે છે. વ્યવસાયમાં હોય કે નોકરીમાં હોય, તમારી જે પણ ફિલ્ડ છે તેમાં તમે ઉન્નતિ મેળવી શકો છો. ટ્રેડિંગ અને શેર માર્કેટ જેવા ચક્કરોમાં વધુ પડવું જોઈએ નહીં, કારણ કે અહીં કમાણી જેટલું જ નુકસાન થવાનો ભય પણ રહે છે. તેથી આ બાબતનું ખાસ ધ્યાન રાખો. એટલે કે વ્યવસાયમાં તમે પરિવર્તન સાથે એક સારો સંબંધ સ્થાપિત કરી શકો છો.
આ સાથે સાથે જેમની પણ કુંભ રાશિની કુંડળી બનેલી છે તેઓ આ ચાર બાબતો ધ્યાનથી સાંભળો. તમારી કુંડળી ખોલો અને હું જે ચાર વાતો કહી રહ્યો છું તે નોંધ કરી લો. સૌપ્રથમ જુઓ કે તમારી કુંડળીમાં ગુરુ અને રાહુ એક સાથે તો નથી બેઠા, કારણ કે તેને ગુરુ ચાંડાલ દોષ કહે છે. બીજું જુઓ કે તમારી કુંડળીમાં ચંદ્રમા અને રાહુ એક સાથે તો નથી બેઠા, કારણ કે તેને ચંદ્રગ્રહણ દોષ કહે છે. ત્રીજું જુઓ કે તમારી કુંડળીમાં સૂર્ય અને રાહુ એક સાથે તો નથી બેઠા, કારણ કે તેને સૂર્યગ્રહણ દોષ કહે છે. અને ચોથું જુઓ કે જ્યારે રાહુ કેતુની એક બાજુ બધા ગ્રહ કુંડળીમાં વિદ્યમાન હોય છે ત્યારે તેને પૂર્ણ કાલસર્પ દોષ કહેવામાં આવે છે. આ દોષોના કારણે જીવનમાં અકારણ સંકટ અને સંઘર્ષ ઊભા થાય છે. ત્યારબાદ વ્યક્તિ વિચારે છે કે હું પરિશ્રમ કરી રહ્યો છું છતાં મને સફળતા કેમ નથી મળી રહી? કારણ કે ક્યાંક ને ક્યાંક આ દોષોના કારણે વ્યક્તિ જીવનમાં અસફળ રહે છે. પરંતુ વિધિ વિધાનથી પૂજન કરાવ્યા પછી આ દોષ પણ શુભ યોગ તરીકે કાર્ય કરવા લાગે છે. બે ઉપાય કુંભ રાશિવાળાઓ જરૂર અનુસરો. દરરોજ ભગવાન શિવને જળ અર્પણ કરો અને બીજું તમારી રાશિના સ્વામી શનિદેવ બને છે, તો દરરોજ સવાર સાંજ નિયમિત રીતે હનુમાન ચાલીસાનો પાઠ કરો. આશા રાખું છું કે મારી વાત તમને સમજમાં આવી હશે. ત્યાં સુધી માટે મિત્રો જોડાયેલા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રાધે.